રંજન બાકી ચાડે છે પાણી ની બીજી કઈ નહીં કેટલા સમય સમસ્યા છે કેવી તકલીફ પડે છે ખુબ જ સત્તર વર્ષથી અમારે સોસાયટીમાં પાણી આવતું જ નથી અને અમે કોર્પોરેશને બધા બાયુ આવ્યા હતા તે છતાં એ લોકોએ અમને હા પાડી અને તે છતાંય પાણી કઈ આવતું નથી અને પાણીની લાઈન પણ આવી પણ એ પણ અધૂરી અને અમે એ લોકોને કીધું હતું કે અમે માધા પર ચોકડી જામ કરશું એ લોકોએ કીધું હતું કે એ પહેલાં પાણી આવી જશે પણ તોય પાણી આવ્યું નથી કેવી રીતે પાણી ટેન્કર દ્વારા પણ ટેન્કર પાંચ સાત મિનિટ જ આવે પાંચ સાત મિનિટમાં કેટલું ભરાય અને કોઈ બુજર્ગ હોય ગઈઠા હોય તો એ કેવી રીતે ભરે બસ પાણી ની લાઈન આપો બીજી કઈ નઈ ની તર અમે માધા પર ચોકડી જામ કરશું મારું નામ ચંદ્રિકાબેન પંડ્યા ગીરી પાણીની આજે વીસ થી અમે રહી છીએ પાણી આવશે આવશે કરીને ત્રણ વર્ષથી આ કોર્પોરેશનમાં ભર્યું છે વેરા ભરી છે છતાંય પાણી નથી આવતું નળની લાઈન અધૂરી રહી ગઈ છે નળની લાઈનમાંય બાકી નથી કંઈ હવે તોય પાણી આવતું જ નથી અને દસ કે આઠ મિનિટ પાણી આપીને વયા જાય ટાકા વારે પૂરું પાણી આપતા જ નથી એકાત્ર આપે છે એક દિવસ આવે એક દિવસ ના ટેન્કરથી નથી ટેન્કરથી નથી આઠ મિનિટ હા આ દરરોજ નહીં એકાત્ર